તમારા અહમદપુરામાં આવવાનું થયું. આનો ઇકો બંધ કરજો.
ઇકો ઓછો કર દે બેટા.
હા, ઇકો ઓછો કર, ચાલુ કર. તમારા જેમ જ અમે પણ અમારું બાળપણ આવી ગુજરાતી શાળામાં જ, ઘરની સામે જ, એ બાળપણની યાદો એ આજે તરવરી છે. સાહેબનો ફોન આવ્યો, ભાવેશભાઈનો, કે સાહેબ, આ રીતનું અમે શિબિર જેવું કરવા જઈ રહ્યા છીએ. ત્યારે એક વસ્તુ ચોક્કસ ગમી કે સરકારો ગમે તેટલી શિબિરો કરે, એમના જે ફંડ હોય એ વાપરવા પડે, પૂરા કરવા પડે, એના માટે શિબિરો થાય છે. આજે મારી શિબિર જ છે 3 દિવસ, 2 દિવસ સુરત હતી, 3 દિવસ ઈડર ડાયટમાં, અને 9મી તારીખે ગાંધીનગર તમારો જે પ્રાથમિક વિભાગ ખરો ને ત્યાંના હેડ છે, એમનો પણ ફોન આવ્યો કે દહેગામ તાલુકાના અને ગાંધીનગર જિલ્લાના તમામ જે જીતેલા શિક્ષકો છે એમને તમારે મોટિવેશન આપવાનું છે. તો 9મી તારીખે ત્યાં છે. ખૂબ ટાઈટ શેડ્યુલમાં પણ મેં અહીંયા આવવાનું પહેલું પસંદ કર્યું. ચિત્રકલા એ કુદરતે આપેલી એક મહાન બક્ષિસ છે. મોરના ઈંડા ક્યારે ચિતરવા ના પડે. વગડામાં કે જંગલમાં કોઈ વૃક્ષો વાવવા નથી જતું, આપમેળે થાય છે. શીખી, પારખી અને ભણીને તૈયાર થયેલો એ મજૂર કહેવાય. જ્યારે આપમેળે પોતાનામાં કંઈક છે અને એ જ્યારે બહાર આવે એ કલાકાર કહેવાય. કારણ કે એ બક્ષિસ કુદરતે એને આપી છે. ફેસબુકમાં ગુજરાતી શાળાની એક નાની દીકરીનો વીડિયો બહુ જ વાયરલ થયો છે અને ક્લાસમાં ગાય છે ને ગાતા ગાતા બધા કામ કરે છે. સાહેબ, એ છોકરી એ જ્યારે સ્ટેજ ઉપર તમારા જેવડી જ છે, લગભગ પાંચમામાં કે છઠ્ઠામાં હશે, એ સ્ટેજ ઉપર, મોટા મોટા સ્ટેજ ઉપર એ છોકરી ગાવા જાય છે.
માધવગઢ કરીને ગામ છે બિલેશ્વર જોડે. મારા 8મા ધોરણના ક્લાસ ટીચરશીપમાં એક છોકરી ભણતી હતી. તો શનિવારે પ્રાર્થના ગવાય અને એક સીએનો બુધવારે તાસ આવે, એમાં એક્ટિવિટીઝ કરવાની, જેને જે જોક્સ આવડે, વાર્તા આવડે, ગરબો ગાતા આવડે, ભજન ગાવું છે, લોકગીત ગાવું છે, કોઈને મહેંદી મૂકવી છે, તો આવું બધું અમે કરાવતા. તો એ છોકરી પ્રાર્થના ગાય. એ છોકરીને જ્યારે પહેલી વાર મેં સાંભળી તો પછી હું દર શનિવારે એને રૂમમાંથી એને હું બહાર લાવ્યો અને ગ્રાઉન્ડ ઉપર મેં ગવડાવ્યું. 5-6 શનિવાર એને ગ્રાઉન્ડ ઉપર ગવડાવ્યું. હું પોતે મ્યુઝિકના પ્રોગ્રામ કરું. કાલીપુરામાં મારે લગ્ન ગીતનો ઓર્ડર, એ છોકરીને મેં લગ્ન ગીતમાં ડાયરેક્ટ બેસાડી. વર્ષા બારોટ કરીને સિંગર હતી, એની બાજુમાં જ એને માઇક પકડાયું. મેં માઇક પકડ, આ છોકરી જે ગાય તારે ગાવાનું. એના પપ્પા સાયકલ લઈને આવેલા, એના પપ્પા માધવગઢથી સાયકલ લઈ અને ઘડી આવેલા, એને પાછળ બેસાડી. એ છોકરીને માઇક પકડાયું અને એણે લગ્ન ગીત પેલી જે છોકરી મેઇન સિંગર ગાય એની જોડે એ કોરસ કરે, એટલે પાછળ પાછળ ગાય. આજે એ છોકરી મને મળી હતી 15 દિવસ પહેલાં તલોદ, તો કે સર મારા લગ્ન થઈ ગયા પેથાપુર બાજુ ગાંધીનગર જિલ્લામાં, અને મેં હમણાં 7 વીઘા જમીન લીધી, એનો દસ્તાવેજ કરવા આવી છું. મારા 2 બંગલા છે અને મારો છોકરો સાહેબ, હું તો ગુજરાતી સ્કૂલમાં ભણી, પણ મારો છોકરો ગાંધીનગરમાં ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે. એ મને પગે લાગી, એના પપ્પા રડ્યા કે સાહેબ એ દિવસે તમે ઓળખી ક્લાસમાંથી ગ્રાઉન્ડમાં લાયા અને ગ્રાઉન્ડમાંથી દુનિયામાં બેસાડી. જો એ પારખું ના હોત તો મારી દીકરી આજે કોઈ ઢોર ચારતી હોત, કાં તો ખેતી કામ કરતી હોત. તમને તાવ આવ્યો હોય ને એટલે તમે એમ વિચારો મને તાવ આવ્યો, મને તાવ આવ્યો, તો સાહેબ એ તાવ 2 દિવસ રોતો હોય ને તો 20 દિવસ રહે, પણ મને તાવ આવ્યો જ નથી. હું પણ ચિત્રકાર કેવી રીતે બન્યો, હું પણ સંગીતકાર કેવી રીતે બન્યો, એના મને કડવા અનુભવ છે. અને હું આજે તમને કહીશ તો ખબર પડે કે કલાકાર કેવી રીતે બનાય, એમને એમ રાતોરાત નથી બનાતું. છઠ્ઠા ધોરણમાં હું નપાસ થયો, ગણિત મને ના આવડે.
ફરીથી પરીક્ષા આપી, છઠ્ઠું પાસ કર્યું. 10મા ધોરણમાં આવ્યા તો એ વખતે અંકગણિત ને બીજગણિત, બીજગણિત ના આવડે એટલે અંકગણિત રાખ્યું, એમાં 10મામાં પાસ થઈ ગયો. 11મામાં આવ્યા, 12મામાં આવ્યા. સાયન્સ તો આપણને આવડે નહીં અને આર્ટ્સમાં બેસીએ ને તો એમ કે ગામડાના છોકરાઓ જોડે ભણવાનું. મારા પપ્પા ટીચર સ્કૂલમાં, એ જ સ્કૂલમાં.
એને કે બીજા છોકરાઓ કેટલે થાય ફોન કર.
છેલ્લે કોમર્સ રાખ્યું અને 12મા ધોરણમાં હું નપાસ થયો. અને જ્યારે માર્કશીટ મારી જોડે આવી ત્યારે જોયું તો 1 માર્કે હું નપાસ થયેલો.
વજન તોલાવે. પૂછવું
35 માર્કે પાસ થવાતું, એના બદલે 34 માર્ક. એ વખતે શું કરવું? તો મેં પેન્સિલ પકડી. મને પેન્સિલ પકડતા નહીં, એ પેન્સિલ પકડી અને એક ભાઈ ડ્રોઈંગ દોરતા હતા મહાદેવમાં, મંદિરમાં હું સેવા કરતો, તો એ ભાઈ ડ્રોઈંગ સ્કેચિંગ કરતા, તો એમની જોડે મને પણ રસ જાગ્યો, તે હું થોડું થોડું શીખવાનું શરૂ કર્યું. પછી મેં પપ્પાને કીધું, મારા પપ્પા ડ્રોઈંગ ટીચર સારામાં સારા, તો હું ડ્રોઈંગ શીખવાનું શરૂ કર્યું.
જરૂર હોય તો ગાડી લઈ આવીએ એમ પૂછ્યું.
તો એક વખત, બે વખત, ત્રણ વખત કાગળિયા બગાડ્યા, ચોરસ પાડીએ, એમાંથી ડિઝાઇન બનાવીએ, અને એમ કરતાં કરતાં એટીડી કોલેજમાં ઇન્ટરવ્યૂ આપવા ગયા.
હા.
એટીડી કર્યું, ડ્રોઈંગ ટીચર બન્યા. ડ્રોઈંગ ટીચર બન્યા પછી એ વખતે હિંમતનગરમાં એટીડી કોલેજ અને ગુજરાતમાં બીજો નંબર આવ્યો મારો. એટલી મહેનત કરી. જે ચોખાના દાણા હોય ને બેટા, ચોખાના દાણામાં હું નામ લખતો હતો તમારું આખું. ત્યારબાદ ચિત્રકલા શીખ્યા પછી મેં નાટ્યકલા શીખી અને સંગીત કલા શીખી. એ એટલા માટે શીખી કે હું કોલેજમાં ભણતો હતો, અમારે છોકરાઓને એન્યુઅલ ફંક્શન થાય અને એ એન્યુઅલ ફંક્શનમાં જ્યારે એક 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 જ્યારે શીખવાડતા હતા ત્યારે એમ થયું કે હું પણ ભાગ લઉં. ત્યારે હું ભાગ લેતા હતા તે એક સાહેબ હાર્મોનિયમ વગાડે, એ હાર્મોનિયમ વગાડે પછી રિસેસ પડીને એટલે બધા ગયા નીચે. એટલે મને એમ થયું, હા હા બોલો આવું, હા, તો મને જ્યારે હાર્મોનિયમ જે હતું ને એ ભૂલમાંથી હું એને ટચ કર્યું. મેં કીધું આમાં સ્પીકર ક્યાં છે, આપણને એટલી બધી ખબર નહીં, તો સ્પીકર ક્યાં છે એ જોવું પડે. તો પેલા સર મને જોઈ ગયા અને મને એમ કીધું કે તમે આવું શેર કરું.
હાર્મોનિયમમાં સ્પીકર ના હોય અને હું આવ્યો એટલે બધી છોકરીઓ છોકરાઓ, તો એ સાહેબે મને ધમકાવ્યું, ખબર નથી પડતી આને ટચ કેમ કર્યું, કેમ અડ્યો તું આઈને? આ તો કઈ નાના બાળકોનું કઈ રમકડું છે, તમે આને ટચ કર્યું? ત્યારે મને દુઃખ થયું. અને વધારે કેમ દુઃખ થયું? છોકરીઓની વચ્ચે મને ધમકાયો. હવે છોકરીઓની વચ્ચે કોઈ છોકરાને ધમકાવ્યું કેવું થાય? પછી હું ઘરે આવ્યો અને પછી કીધું કે પપ્પા મારે સંગીત શીખવું છે. એ વખતે મારા પપ્પાનો 4000 રૂપિયા પગાર અને 4000 રૂપિયાનું હાર્મોનિયમ લાયા અને પછી શીખ્યો. મારો કહેવાનો મતલબ એવો જ છે કે કોઈ બી કલા શીખવી એ સખત મહેનત માગી લે છે. આજે આપણે ભીંત ચિત્રો દોરવાના છીએ. કોઈ લેખક હોય તો એ લખે, કોઈ લેખક હોય ને એ લખે. તમને સાહેબ નિબંધ લખાવે છે કે હોળી ઉપર નિબંધ લખો તો તમે લખો છો. પછી કોઈ એમ કે ચલો એક શબ્દ આપું તમને કે તું મને વાલી લાગે છે, આના ઉપર તમે કવિતા લખો, તો તમે પાદ પૂરતી એટલે કે કવિતા લખો. તમને કોઈ એક શબ્દ આપવામાં આવે કે હું મહાન બનીશ, એના ઉપર તમે કવિતા બોલો તો તમે બોલી શકો. જ્યારે ચિત્રકાર એને કોઈ વિષય આપવામાં આવે ને કે મારી નિશાળ, તો એ પીંછી દ્વારા એની નિશાળ દોરશે. ચિત્રકાર શું કરે છે? પોતાના વિચારો, પોતાના મંતવ્યો એ ક્યાં દોરે છે? દિવાલ ઉપર, કાગળ ઉપર. દિવાલનું ભીંત ચિત્ર જ્યારે તમે દોરો ને તો ખાસ ધ્યાન રાખો કે તમે કયો સબ્જેક્ટ પસંદ કરો છો. ડ્રોઈંગમાં કોઈને કંઈ કહેવું હોય ને તો આપણે વિસ્તૃતમાં કહીએ છીએ, નિબંધ લખો તો લખવું પડે છે, વ્યાખ્યા પણ આપવી પડે છે. કોઈ નિબંધ કહાની લખીએ ને તો મુદ્દા ઉપરથી કહાની લખીએ, છેલ્લે બોધપાઠ લખીએ. જ્યારે ડ્રોઈંગમાં ફક્ત ડ્રોઈંગ જ હોય છે, સામેવાળે સમજવાનું હોય છે કે આમાં શું છે. અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે અમૂર્ત કલા. અમૂર્ત કલા એટલે પાંચ વસ્તુનું કમ્પોઝિશન તમે કરો, ભેગું કરો અને એને તમે ડ્રો કરો. રિયાલિટી ના હોય પણ એ તમે એવું દોરો ને કે તમને એમ લાગે કે બહુ જ ફાઇન છે. અત્યારે તમે જુદી જુદી હોટલ્સમાં જે જુઓ છો ને એ અમૂર્ત કલા છે. એ અમૂર્ત કલા એક બે હું તમને અહીંયા બતાવીશ કે એ ટાઈપની હોય. જ્યારે એમાં શબ્દો ના હોય, શબ્દો ના હોય, રેખાચિત્ર હોય, એની અંદર તમે કલર પૂરો. કલર પણ કેવા હોય કે તમે કોઈ પણ ચિત્ર દોરો તો લાઇટ કલર પૂરો અને વિજાતીય કલર પૂરો, વિરોધી રંગ, લાલનો લીલો, પીળાનો વાદળી, આ રીતના જે વિરોધી રંગ છે એ તો એ એટ્રેક્શન આપશે.
કોઈ બી સિનેમામાં તમે જાઓ, સલાલ ગયા છો ને, ત્યાં જેટલી બી લાઇટિંગ છે ને લાઇટ, એ વિરોધી રંગની છે, એટલે મસ્ત લાગે છે. પણ કોઈક સાદી ઓફિસમાં જાઓ છો તો જો એકદમ સોબર કલર હશે. તમે તમારા ઘરની દિવાલને લાલ કલર નહીં કરો, પીળો નહીં કરો, પોપટી નહીં કરો, તમે કયો ઇંગ્લિશ કલર કરશો કે જે સોફ્ટ હોય. પણ જ્યારે ભીંત ચિત્રો દોરો ને ત્યારે તમે ફાસ્ટ કલર પૂરો, જેથી કરીને માણસની નજર ત્યાં જાય. નાનું બાળક રમતું હોય ને તેને ઘણા બધા રમકડા મૂકો તો તમે માર્ક કરજો, લાલ કલરનું રમકડું પહેલાં લેશે. શાકભાજીની લારી હોય ને એમાં ટામેટા ઉપર પહેલી નજર જશે. એ ગરમ રંગ છે. ગરમ રંગ કેસરી, લાલ, છીકણી, ગુલાબી, પિંક. પિંક એ રાજાશાહીનો રંગ છે. લીલો, વાદળી, આસમાની, પોપટી, ગ્રે કલર આ શાંત કલર છે. અત્યારે જમાનામાં ઇંગ્લિશ કલરનો ટ્રેડ ચાલે છે. એટલે દિવાલ ઉપર તમે પિક્ચર દોર્યા પછી તમે સબ્જેક્ટ નક્કી કરો કે મારે કયા સબ્જેક્ટ ઉપર દોરવું છે, કે એ જોઈને માણસ શું સમજે. એ દોર્યા પછી એના ઉપર તમે લાઇન ડ્રોઈંગ આપો બ્લેક કલરની, અને પછી અંદર કલર પૂરો, એટલે તમારું ઉપસી આવશે. જેમ કે કોઈ છોકરી લગ્નમાં તૈયાર સરસ થાય અને છેલ્લે આઈબ્રો કરે ને એટલે એની આંખ આખી બહાર આવે, એનો ગેટઅપ બહાર આવે. લિપસ્ટિક કરે ને તો એના હોઠ બહાર આવે. એ શેના દ્વારા? લાઇન બોર્ડર દ્વારા. લાઇન બોર્ડર આ તમે એટલે જ સારા લાગો છો કે તમે બોર્ડર આપો છો એટલે. અહીંયા આરંગેત્રમ હોય, ભરતનાટ્યમ હોય તો છોકરીની બોર્ડર કરે તો છેક આટલે સુધી કરે, તો એની અણિયારી આંખ થાય છે, કારણ કે એને આંખો ઉપર કામ કરવાનું છે, એને હોઠો ઉપર કામ કરવાનું છે. કાન હલાવી શકાય છે? પહેલાં હલતા હતા, હવે નથી હલતા. નાક હલાવો છો? નહીં. તો આપણી શરીરમાં કયો અંગ રહ્યો? હાથ, પગ, કમર, ખભો, ડોક, માથું, આંખો. આનું મિશ્રણ કરીને આખું આરંગેત્રમ બતાવ્યું. તમે અજંતાના ગુફા ચિત્રો જુઓ, ઇલોરાના ગુફા ચિત્રો જુઓ. ઇલોરામાં જે શિવ મંદિર છે એ જેણે જોયું હશે એને ખબર હશે કે એને ઉપરથી કોતરી અને નીચે ગયા છે. નીચેથી કોતરીને ઉપર નથી ગયા. માણસ નીચેથી મકાન બનાવે, નીચેથી કોતરણી કરે. એટલી મોટી વિશાળ આ દુનિયાની સાતમી અજાયબી નહીં પણ ફર્સ્ટ અજાયબી કહેવામાં આવે. આ તાજમહાલ તો કંઈ નથી, એ તો બધા મુસ્લિમ સ્થાપત્યો છે ને ચૈનમાં. બાકી શ્રેષ્ઠ સ્થાપત્ય ઇલોરાનું શિવ મંદિર સાહેબ, એટલું બધું વિશાળ, એટલી બધી કોતરણી. વિચાર કરો, એ કેવડો મોટો પહાડ. તો એ કયા એન્જિનિયર હતા? એ વખતે એન્જિનિયરિંગની કોઈ કોલેજ હતી? એ વખતે કોઈ અણીદાર અસ્ત્રો કે શસ્ત્રો હતા?
તો એ વખતે શું હતું? વિજ્ઞાન હતું. શું હતું? વિજ્ઞાન હતું. એમ એ વખતે રાવણ જોડે ક્યાં આમ કોઈ મોટરવાળી ગાડી હતી? સીતા માતાને લઈ ગયા તો હું વચ્ચે ક્યાંય પેટ્રોલ પંપ હતો? શું એન્જિન હતું? ગેર હતું? તો એ કઈ શક્તિ હતી? મંત્રોની શક્તિ હતી. એ મંત્રોની શક્તિ દ્વારા આખા જતા હતા. રામ ધારે એને એ જગ્યાએ તીર જાય તો એમને એમ જતું હતું. તો એ મંત્રમાં શક્તિ અને એ જગ્યા બોલવામાં આવતી એ મંત્રમાં, તો એ તીર ત્યાં જઈને જ વાગતું. આ બધી જ કલા છે. પણ જેમ પહેલા માણસ કાન હલાવી શકતો હતો, પણ એનો ઉપયોગ ના કર્યો એટલે અત્યારે કાન હલાવી શકતા નથી. આજે પ્રાઇમરી શાળાઓ, ગુજરાતી શાળાઓ બંધ, મરણ પથારીએ છે. સાહેબ, ચિત્રનો વિષય ખલાસ થવાની આરી ઉપર છે. કોઈ શિક્ષકોની નિમણૂક થતી નથી, કોઈ પીટી ટીચરોની કલાઓની કોઈ નિમણૂક, સંગીત ટીચરની નિમણૂક થતી નથી. અને સરકારને કલા જોઈએ છે. ચા પીવી હોય ને તો સરકારને કહેવું પડે કે ચા અને ખાંડ હોય ને તો ચા બને. આ સરકારનો પ્રશ્ન છે છડે ચોક કે તમે નિમણૂક તો કરો. અચ્છા, તમારે પીટીસી કોલેજ છે, કોઈ ડ્રોઈંગ શીખવાડે, કલા શીખવાડે એવો કોઈ ટીચર ખરો છે ને? મોટો પ્રશ્ન, મોટો પ્રશ્ન છે. અહીંયા નહીં, બધી જ જગ્યાએ. ક્યાં કલા ક્યાં છે? અત્યારે એક જ ટ્રેન્ડ ચાલે છે, સ્પીકર ઉપર કરાઓકે ગીત મૂકી દેવાનું અને ગાવાનું. આ એક કલા સમજી બેઠા છે. વિડીયોમાં જોઈ અને ડાન્સ શીખી જવાનો એ કલા છે. બાકી ખરેખર કલા એ તો જે દરિયામાં ડૂબે ને એને જ ખબર પડે કે મોતી કેટલું ઊંડું છે. કે જે હાર્મોનિયમ મેં ટચ કર્યું હતું ને એ ટીચર હતા સાયન્સ કોલેજના દીપકભાઈ વકીલ, કે મને હળદૂત કરી દીધેલો કે તે આ હાર્મોનિયમને કેમ અડ્યું, અને મેં નિર્ણય કર્યો કે હું હાર્મોનિયમ શીખીશ. આજે એ સાહેબ એમના પ્રોગ્રામમાં મને વગાડવા બોલાવે છે. તમે પોઝિટિવ વિચારો, તમારો તાવ જતો રહેશે, મારે કરવું જ છે. બાકી તમે જે નેગેટિવ વિચારશો ને કે 11 વાગે આવ્યા ને 5 વાગે ઘેર ગયા, એ તો સાહેબ બધા કરે છે, પણ મારે કંઈક કરવું છે. બહુ સારી બાબત કહેવાય કે ગુજરાતી શાળા આવી રીતે વોલ પેઇન્ટિંગ ના કરે, બાકી ગવર્મેન્ટ જ કરે છે. આ પોલીસની દિવાલો ઉપર હિંમતનગરમાં, સાબરડેરીમાં અમે કરી કરીને થાક્યા, પણ એ ગુજરાતી શાળામાં એક ગૌરવની બાબત. બીજી ગૌરવની બાબત તમને, પીપળિયા સ્કૂલ છે, એ સ્કૂલે તાલુકાની કલા મહાકુંભમાં ભાગ લીધો ગરબામાં. હું જજમાં બેઠો હતો, તો 7-8 ગરબા આવેલા, એમાં એક ગરબો મને ગમ્યો, તો મેં એને નંબર આપ્યો. પછી એ લોકો મને મળવા આવ્યા કે સર, આમાં સુધારો શું કરી શકાય? મેં ઘણું બધું કરી શકાય, તમે આટલી નાની શાળાની બાળકીઓ છે. તો કે સર, તમે મારી શાળામાં ના આવો. મેં welcome. તો ત્યાં મને ખબર પડી કે મારા ઘરની પાછળ ભૂમિબેન ચૌહાણ ત્યાં ટીચરમાં છે મોડાસા, ત્યાં એ મારા ઘરની પાછળ એ સ્કૂલમાં ટીચર. તો કહે કાકા તમે ના આવો, તો એમણે મને આવકાર આપ્યો. તો ત્યાં મહેશભાઈ પ્રિન્સિપાલ છે.
મહેશભાઈ.
તો હું ગયો ને એમને થોડું ટ્રેનિંગ મેં આપી કે ગરબો આ રીતે કરાય, આખી એક્શનો શીખવાડી. એ લોકો જિલ્લામાં ગયા, જિલ્લામાં જીત્યા. પછી મેં પાછી એક્શન શીખવાડી, ઉમેર્યું, પ્રદેશમાં ગયા, 10 જિલ્લાઓમાં એ જીત્યા અને પરમ દિવસે એ લોકો રાજ્ય લેવલે એ છોકરીઓને લઈને હું સુરત ગયેલો. ધન્યવાદ ગુજરાતી શાળાને કહેવાય. એ છોકરીઓએ સાહેબ અમે મોડાસા નથી જોયું, અને એ છોકરીઓ જ્યારે ભચાઉ અને જ્યારે સુરત લઈ ગયા તો ગામવાળાએ કેવું કર્યું, ડીજે બોલાવ્યું, છોકરીઓને welcome કરી, હાર પહેરાયા અને જેટલી છોકરીઓ હતી એટલાનો ગોળ અને પેંડા તોલ્યા આખા ગામમાં વહેંચ્યા. એટલે એમ ના સમજવું કે પ્રાઇવેટ સ્કૂલમાં છોકરું ભણતું હોય ને એને જ આવડે, એ તો કાંઈ નથી. પ્રાઇવેટમાં જે છે ને ત્યાં છોકરાઓ હોશિયાર છે, પણ ટીચર એક વ્યાકરણનો હું પૂછું વ્યાકરણ કે છંદના પ્રકાર બોલ, અલંકારના પ્રકાર બોલ, સાહેબ એને નહીં આવડે. અને જ્યારે ટીચિંગવાળા જે ગુજરાતી શાળામાં છે સાહેબ એમને બધું આવડે છે, ત્યાં છોકરાઓ એવા છે, ક્રોસ ચાલે છે. પ્રાઇવેટ ઉપર ટોટલી વસ્તુ લઈ જવી, આટલી સંખ્યા હોય તો જ તમારા આટલા ટીચર, આટલું હોય તો જ આ. અને બધા જ નિયમો શિક્ષકો માટે છે, એમના કોઈના માટે નહીં. એટલે આપણે એક દુઃખની બાબત છે, પણ જ્યારે તમે Wal Painting કરવા આવ્યા છો તો તમે જે કંઈ દોરો એનો એક કાગળમાં ફ્રી વર્ક કરો કે મારે શું દોરવું છે એ પહેલાં કાગળમાં તમે તૈયાર કરો, અથવા તમે જે કંઈ લઈને આવ્યા છો ને એમાં પ્રેક્ટિસ કરી છે તો એ પહેલાં માપ પ્રમાણે દોરો, એમાં કલર પૂરો, ક્રોસ કલર પૂરો, બોર્ડર આપો અને પછી એને છેલ્લે ગેટઅપ આપો. આ રીતે ખૂબ સરસ અહમદપુરા શાળાના આચાર્ય શ્રી, સુપરવાઇઝર બહેનો, સ્ટાફ, પીટીસી કોલેજમાંથી જે બેન પધાર્યા છે અને અમારા વસંતભાઈની સ્કૂલમાંથી જે આપ બાળકો આવ્યા છો, મોતેશ્રી, હા મોતી વસંતભાઈ સાહેબની, બરોબર ને? વસંતભાઈ સાહેબ અત્યારે ઈડર છે આરપી તરીકે, મારે રાત્રે જ ફોન આવ્યો હતો. બહુ સરસ તમે બધા આવ્યા છો અને મને અહીંયા બોલાવવા અને આજે સ્પીચ આપવાની તક આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.